તો હેલો ખેડૂત મિત્રો, આ છે આપણી માંડવી એકસો અઠ્યાવીસ કોરામાં વાવેલી. આ તમે જોઈ શકો છો માંડવી. એકસો અઠ્યાવીસ નંબરની માંડવી છે, કોરા જમીનમાં વાવેલી છે. તમે અત્યારે જોઈ શકો છો. આપણે ચા પણ થોડા ખાકડા છે. અને આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બીજા વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આમાં પહેલો છંટકાવ ઈયળનો કર્યો હતો, આપણે ઈયળ માટે નીંદવાનું કામ ચાલુ છે. આજે નીંદાઈ ગયું હતું, એટલે તમને રોજ ચા ચોખા લાગે. એમાં આપણે વસાડે વાવી છે મકાઈ. આપણે મકાઈ.